હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જુઓ, અમે બહાર જવા માટે એકદમ બિલકુલ તૈયાર થઈ ગયા છીએ. તો અત્યારે અમે જઈએ છીએ રાજકોટ. રાજકોટ આપણે અત્યારે ટીચકુભાઈના ઘરે જઈએ છીએ. હવનમાં અમારે કાલે જવાનું છે, તો કીધું એક દિવસ વહેલા જઈએ તો ટીચકુભાઈને આપણે રમાડવા થાય. એટલે જો થેલા બેલા પેક થઈ ગયા છે અને હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ હાલો બધા અમારી યારે રાજકોટ. અને આ મહાશયને જુઓ, નાઈ ધોઈને પાછી ઊંઘ આવે છે. નીરવ,
હજી હાથ વાગ્યા છે ને હાથ વાગ્યા નીકળવાનું. ચાલો હાલો નીકળ્યા.
નીરવને તો આ છ વાગે ઉઠવું એટલે બહુ કઠિન લાગતું છે ને નીરવ?
આઠ નવ વાગે છ વાગે નીકળવાનું હોય તો અઘરું જ પડી જાય.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો, ન્યા જઈને હુઈ જાજો. તને તેમ નહીં કહેવાય કે રસ્તામાં હુઈ જાજે, નકર અમે બધા હાવ હુઈ જઈએ.
હું રસ્તા હુઈ જાય ને તો બધા હુઈ જાય કાયમ માટે.
સાચી વાત છે, એટલે
સાતમાં પાંચ કમ છે ને, હાલો નીકળવું છે ને.
સાચી વાત છે. હાલો હાલો. તો જો સવા આઠે અમે અમદાવાદથી નીકળ્યા હતા અને અત્યારે વાગ્યા છે નવ અને આપણે અમદાવાદની બહાર નીકળી ગયા છીએ. તો પેલા જયારે હું ફોર વ્હીલમાં બેસતી ને તો દર વખતનું ફિક્સ જ હોય કે મને લોચા વળે ને વોમિટિંગ જેવું થાય. એના પછી મેં છે ને મેડિસિન લેવાની શરૂ કરી દીધી. એનાથી છે ને મને લોચાઈ નહોતા વળતા અને કાંઈ નહોતું થતું, ખાલી ઊંઘ આવતી હતી. અને હવે હું મેડિસિન નથી લેતી ને તોય મને કાંઈ એટલે કાંઈ નથી થતું. અમુક વાર થઈ જાય, પણ હમણાં જો આપણે ઉદયપુર ગયા હતા ત્યારે મને કાંઈ નહોતું થયું, મેં મેડિસિન નહોતી લીધી. ને આ વખતે તે જો ઓલમોસ્ટ રાજકોટ પહોંચવા આવ્યા છીએ તોય મને કાંઈ એટલે કાંઈ નથી થયું. તો આપણી યારે રાજકોટ જો કુંજ હોતન આવે છે. કુંજ છે ને મારા ફૈજીના દેરના શાળાનો છોકરો છે. કુંજ અમદાવાદ વેકેશન કરવા આવ્યો હતો, મામાના ઘર વેકેશન કરવા આવ્યો હતો, તો હોયરવું નહીં ન્યા, તો કેમ પાછો આવતો રહ્યો?
હા, ને જામનગર જવાનું.
એટલે જામનગર જવું તો એટલે. તો જો અમે ગાડીમાં આવતા હતા ને તો કુંજ કે અમારે આવું છે, તો જો આપણે રાજકોટ લેતા આવ્યા છે. તો અમે છે ને સવાર સાડા આઠે નીકળ્યા હતા, સાડા બારે પહોંચી ગયા. એમાં અમે અડધી કલાકનો છે ને વચ્ચે વોલ્ટ હોતન પાડ્યો હતો. અમને એવું હતું કે અમે છે ને એક દોઢ વાગે પહોંચશું, પણ ટાઈમ કરતા વહેલા પહોંચી ગયા. અને સામાન છે ને બહુ એટલે બહુ વધારે પડતો હતો, એટલે એક લીપ મમ્મી પપ્પાની બધા તો વૈયા ગયા અને અમે જો બીજી લીપની વાટે ઊભા છે. સામાન એટલો બધો છે ને એટલે. તો જો આપણે ટીચકુ ભાઈ ઘરે પહોંચી ગયા છે. ટીચકુ બધાને હાય કહે છે. ટીચકુ બધાને હાય કહી દે.
પાવ પાવ કરો.
હમણાં જો નીરવ ઉલાળશે ને તો એવા દાંત કાઢશે ને, જો કે ઘણો મોટો થઈ ગયો છે.
એ આ એ આ
આવ આવ આવ. તો જો જમવા બેસી ગયા છે. મેં લીધું છે રોટલી, શાક અને સલાડ, અને બાકી બધા જો બધા લોકો જમવા બેસી ગયા છે. અને ટીચકુભાઈને ખાવું છે પણ કોઈ કઈ દેતું નથી. હું ખાવું છું તારે? આલે મમ્મમ, આલે. જો જો તરત મોઢું ખોલે. લાવો મમ્મમ, લાવો મમ્મમ, લાવો. એને ખાવું છે પણ કોઈ કઈ દેતું નથી. જો
આ ભોપુડો છે ને કોઈને જમવા નથી દેતો. ભોપુડીઓ બધા બેઠા હોય ને ત્યાં બધા હેરાન કરે છે. કા ભોપુડું તાર નથી જમવાનું? હે જો આવ ભોપુડા ધ્યાન બીજે બીજે છે, ગમે ત્યાં બીજે ધ્યાન ભટકે છે. જો ક્યાં છો તું?
તો અત્યારે છે ને આખા ઘરમાં બધાય સૂઈ ગયા છે, ખાલી હું અને નીરવ જાગી છે. કારણ કે હું અત્યારે સૂઈશ ને તો મને રાતે ઊંઘ નહીં આવે. અને કેટલા ટાઈમ પછી હું ને નીરવ છે ને, નીરવ આમ સામે બેઠો છે, ત્યાંથી મને મેસેજ કરે છે ને અહીંયાથી હું એને મેસેજ કરું છું. તો તમે જુઓ, નીરવ ત્યાં બેઠો બેઠો કામય કરે છે અને મને છે ને હાવ નાના નાના એક એક શબ્દના મેસેજ કરે છે. તો હું જોઉં છું કે નીરવ ક્યાં બેઠો છે. હું જો અહીંયા હુતી હતી અને અહીંયા જો ડોકા કાઢી નીરવને જોઉં છું. લગ્ન પહેલાના દિવસો યાદ આવી ગયા. આવી રીતે ત્યારે જ નીરવ મેસેજ કરતો, કારણ કે હવે તો ઓબ્વિયસલી કોલમાં વાત થઈ જાય, ચોવીસ કલાક હારે હોય એટલે કાંઈ મેસેજ કે કોલ કાંઈ કરવાનું આવે નહીં. તો જો મમ્મી અને પપ્પા નીચે ફ્લેટમાં નીવને છે ને આટો મરાવા લઈ જાય છે.
બાય બાય કહી દે.
નીવ જોવો ખુશ થઈ ગયો છે. ક્યાં જાશો તું, ક્યાં જાશો? નીવ છે ને આટલા બધા માણસોને જોઈને છે ને હરખાઈ ગયો છે, કારણ કે એ રોજ બે બે માણસને જ જોતો હોય ને તો આજે એને બહુ મજા આવી ગઈ છે. હુવાનું નામ નથી લેતો એને.
Bye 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 bye.
નીવ ક્યાં જાય છે કટ્ટુ, ક્યાં જાય છે, ક્યાં જાય છે? બાબા જાય છે જો નાના નાની યારે.
બહાર કહી દે, બહાર જઈશ કહી દે.
Bye bye Neev. તો મારા નણંદનું ઘર છે ને ફ્લેટમાં દસમા માળે છે અને મને છે ને ફ્લેટમાં રહેવું બહુ એટલે બહુ ગમે, કારણ કે મારા બચપનથી લઈને મોટી થઈને ત્યાં સુધી હું છે ને ઓલમોસ્ટ ફ્લેટમાં જ રહી છું. અને મારા જે અત્યારે જે પિયર છે ને એ સાતમા માળે છે, એ હાઈ રાઇઝમાં જ છે. પણ ત્યાં આજે અમે રહેવા ગયા ને એક બે વર્ષ રહ્યા ને ત્યાં તો મારા લગ્ન થઈ ગયા, એટલે હું પાછી નીચે રહેવા આવી ગઈ છું. જોકે હવે તો મને નીચે ફાવવા માંડ્યું છે, પણ ઉપર અહીંયા જે ગેલેરીમાં રહીને આખું આમ અહીંયા બધું જોવાની મજા આવે ને એની વાત જ આવવા દો. અને જ્યારે હું સ્કૂલમાં ભણતી ને ત્યારે તો છે ને મારી ટેવ જ હતી કે ત્યારે અમે જ્યાં રહેતા ને ત્યારે તો ત્રીજા માળે જ ફ્લેટમાં રહેતા, તો ત્યારે મારે ગમે ત્યારે પાણી પીવું હોય ને તો હું પેલા પાણીનો ગ્લાસ ભરું અને પછી છે ને ગેલેરીમાં ઊભી ઊભી બધું જોતી જોતી જ પાણી પીવું. એટલી મને ગેલેરી બહુ એટલે બહુ ગમે. મને કોઈ કેમ કે ને કે આખો દિવસ તું ગેલેરીમાં બેઠી રહીને બધું જોયા રાખ, તો હું બેઠી રહું, કારણ કે મને લિટરલી ગેલેરીમાં બેસવું અને બધું જોવું છે ને બહુ જ ગમે.
તો ગઈકાલે આપણે છે ને અમદાવાદ જ્યારે હતા ને ત્યારે આપણે બીએડ સેટ કરાવવાની હતી અને કામમાં ને કામમાં હું છે ને એકદમ હાવ ભૂલી ગયો છું બીએડ સેટ કરાવવાનું. એટલે હવે આપણે લગભગ એને રાજકોટમાં બીએડ સેટ કરાવવી પડશે ગમે ત્યાં. આજ ટાઈમ મળે ને તો આજે જ હું જઈ આવીશ. જો ભોપુડિયું છે ને પાછું ઉઠી ગયું છે, એનો જે નાસ્તા કરવાનો ટાઈમ થઈ ગયો છે. ભોપુડે નાસ્તામાં લીધું છે દૂધ. કેમ બંધ થઈ ગયો પીતો? અને
ઈ ઢોંગ કરે છે, પીતો નથી, ચાવે છે ખાલી આને.
એને છે ને ફોનમાં બહુ ઇન્ટરેસ્ટ છે, ફોન જો ને એટલે બધું ભૂલી જાય. કા ભૂરા? તો ફાઇનલી જો જાડુ છે ને લકી થઈ ગઈ છે, કારણ કે ભાણાભાઈ જો પીપી કરી નાખી છે. એ એક બાજુથી પીસો ને એક બાજુ કાઢશો, આવી કેવી સિસ્ટમ છે તારી? એ તો જો હું અને જાડુ અત્યારે નાસ્તો કરવા માટે બેઠા છે. નાસ્તામાં જો વઘારેલી રોટલી છે, પછી મમરા છે, પછી ચવાણું છે, અને આ માણસે જો ખાલી કાકડી લીધી છે. અને મેં જો ડાયટની એક બેન સાડા ત્રણ કરી નાખી છે. આ જો steel on diet.
Diet બાયટ કઈ નહીં, પણ ફ્રૂટ કઈ નથી તો મેં કાકડી ખાઈ લઈએ આપણે.
તો એ પણ એવું હોય તો મમરા ખા ને, મને ખબર તારી કેલરી વધી જાય એટલે તું ખાતી.
પણ મને એવું કઈ નથી, મને કાકડી ભાવે છે એટલે હું ખાઉં છું.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે તો આજ જો ડાયટની થોડીક આગી પાછી કરી છે એટલે આવું બધું ખાવાનું છે. જો અત્યારે છે ને નીવમાંથી નીવી બનાવવામાં આવે છે અને જાડુ દ્વારા જો નીવમાંથી નીવી બની ગઈ છે. આ તો નીવમાંથી નીવી બની કે ઓ પાજી બની ગઈ છે? હે
એ આમાં ક્યાં જોવામાં, આમ જોવું કે આમ જોવું?
નીવ નીવ ફ્રોમ પંજાબ હે ને, જો પાજી બની ગયો. ઓ પાજી આ
તો અહીંયા જો બીજા ઘણા મહેમાનને જમવાનું છે, એટલે શાક ચાપડી અહીંયા રાજકોટનું જે ફેમસ છે ને એનો આપણે અહીંયા પ્રોગ્રામ કર્યો છે. તો આપણે ખાલી ચાપડી બનાવવાની છે, શાક સંદીપ કુમાર તૈયાર લઈ આવવાના છે. તો જો આ ચાપડી આપણે બનાવી છે અત્યારે.
જો ભાઈ ચાપડી બનાવે છે, કેમ છે?
બસ મજા હો.
અને આ માણસ છે ને ખાસ કરીને જ્યારે રાજકોટમાં આવે ને એટલે આ જો એનું ફેમસ ખવડાવે. હું છે આ નામ પાછું ભૂલાઈ ગયું.
સાપડી ચાપડી શાક.
સાપડી નથી ને સાપડી.
ચાપડી ઊંધિયું.
નહીં, આ અમદાવાદમાં છે ને હવે ધીમે ધીમે મળવાનું ચાલુ. તો આપણે અમદાવાદ આવે બધા મહેમાન, તો કેમ આપણે એમ કે અહીંયાની પાણીપુરી સારી છે, મહેમાનને પાણીપુરી ખાવાનો શોખ હોય અમદાવાદની. તો એવી રીતે રાજકોટમાં તમે મહેમાન થઈને આવો તો અહીંયાનું છે ચાપડી ઊંધિયું. એટલે ગમે ત્યાં જાઓ તો પ્રોગ્રામ હોય યા તો બહારથી લઈને આવે, એટલે ચાપડી ઊંધિયું અહીંયાનું ફેવરેટ છે.
તો શાક ચાપડી તો આપણે ઘરે બનાવીને ખાઈએ છીએ. હું તો ભાખરી કરી નાખું ચાપડી ન કરવી હોય તો, પણ મેં ઊંધિયું ચાપડી કોઈ દી નથી ખાધું, આપણે પહેલી વાર ખાવાનું.
ઓકે, મેં તો ખાધું છે બહુ, એટલે બહુ મસ્ત ટેસ્ટી બને છે. પહેલી વારમાં તો મને જરીક એવું લાગતું હતું કે રીંગણા ને એવું દેખાય નહીં, પણ આપણે ચાખીએ ને તો જામે. આપણે દાલ બાટી ખાતા હોય ને એવી રીતે આ થોડીક અલગ આઈટમ એમ.
એટલે શાક ચાપડી જેવું જ કે ઊંધિયું અલગ જ આવે.
હે પાયલ? પાયલ નહીં, મારા ડોફરાઈ ગયું છે એમ કીધા.
ઊંધિયું હોય ને એમાં ગોળી હોય મેથીની, જે ગોળી આવે ને ઈ હોય, અને શાક હોય એમાં ગોળી ન હોય મેથીની.
હમ ઓકે, એટલે આ ચાપડીમાં બધું શાક મિક્સ આવે ઈ જ ને આપણે મેં ખાધેલું છે ટૂંકમાં, પણ ટૂંકમાં ટેસ્ટી બને, આપણે દાલ બાટી બનાવીને એવી રીતે.
હા, મિક્સ, હા, ઈ જ એવું જ હોય, એમાં કઈ બીજું કઈ ફેર ન હોય. હા હા, એવી રીતે.
તો એની યાર એવા ઊંધિયા અમે છે ને પૂરી કરીને આપણે સુરતમાં અને અમદાવાદમાં બધે ઉત્તરાયણ ઉપર ઊંધિયું બહુ ફેમસ હોય ને પૂરી કરીને ખાઈ, પણ ચાપડી યાર મેં કોઈ દી નથી ખાધું, તો આપણે પહેલી વાર જ ખાવું.
ખાલી કામ ઊભો રાખજો એટલે ઘઉં પર કાપી
કાંઈ વાંધો નહીં, ખાઈ નાખીએ બસ આજે. તો આપણે જો રાજકોટની સડકોમાં છે ને બિયર્ડ સેટ કરાવવા માટે નીકળી ગયા છે. કુમારને ફોન કર્યો હતો, એ તો હજી બેંકમાં છે, પણ એડ્રેસ લઈ લીધું છે, અહીંયા નજીકમાં જ છે, એટલે થોડુંક એવું દૂર છે, એટલે ગાડી લઈને જાઉં. બાકી તો ચાલીને જતો રહે, પાંચસો સાતસો મીટર હોત ને તો, પણ કદાચ આગું હશે, એટલે હવે આપણે ગાડી લઈને જઈએ. તો ફાઇનલી આપણને જો આ કોમ્પ્લેક્સમાં સલૂન મળી ગયું, એટલે આપણું કામ તો થઈ ગયું છે.
અને જોવો હજી તો એકદમ અંજવાળું છે ને ત્યાં પોણા સાત થઈ ગયા છે, પણ પોણા સાત કેમ વાગ્યાની ખબર જ ન પડ્યું ટીચકુને રમાડવાને રમાડવામાં. અમારા ઘરે અમુક વાર એવું થાય કે છે ને સેજે ટાઈમ જ એમ બચતો હોય કે હું શું કરું, અને અહીંયા ટાઈમ કેમ જતો રહ્યો ની ખબર જ ન પડી. તો નીરવ અત્યારે સેવિંગ કરવા ગયો છે અને મમ્મી પપ્પા છે ને નીવને લઈને નીચે ગયા છે અને હું અને મારા નણંદ ઘરે છીએ. તો ચાપડી તળવાની છે, તો ચાપડી તળવાની શરૂઆત જો હવે કરી દીધી છે. તેલ જો મારા નણંદે મૂકી દીધું છે અને બધી ચાપડી છે ને વણાઈ ગઈ છે, તો હવે આપણે તળશું. તો જો આ પાપડ તળવાના છે અને ચાપડી કરવાની છે અને બીજું હું કાંદા સુધારવાના છે ને, બસ એટલું કરી પછી આપણું કામ પૂરું.
હા, કાંદા અને મરચાં.
અમે પોણા સાત થયા ત્યાં શરૂઆત કરી દીધી છે, એટલે બધા ગેસ્ટ આવે ને બધું કામ થઈ ગયું હોય ને તો એ લોકો આરે બેહાય.
હા.
તો રાજકોટમાં છે ને મારા સગા ફૈયાઈ રહે છે અને મારા બાપુજીના છોકરો અને છોકરીને ઘણા બધા રાજકોટમાં રહે છે. તો મારા બાપુજીની છોકરીનો ને એનો ફોન આવ્યો હતો કે હવે આ વખતે તો આવો, કારણ કે લગ્નના અમારે હવા બે વર્ષ થવા આવ્યા અને રાજકોટ અમે અઢળક વાર આવી ગયા છું, પણ એક વાર ત્યાં ક્યાંય જવાનું જ નથી. તો આજ વિચાર છે જો ફ્રી પડીને વેલા તો આજ આપણે છે ને મારી બેનનું એકાદું ઘર તો લઈ લેવું. તો જો છે ને મમરી તળાઈ ગઈ છે અને આપણે ચાપડી તળી છે અને ચાપડીમાં ગેસ ધીમો રાખ્યો છે, કારણ કે પહેલી વાર મેં ચાપડી અમારા ઘરે કરી હતી ને મારા નણંદે જ શીખવાડી હતી, પણ ત્યારે મેં ફાસ્ટ ગેસમાં કરી હતી ને તો બધી કાચી રહી હતી, એટલે કે ધીમો ગેસ રાખજો. તો આપણે ધીમો ગેસ રાખ્યો છે અને આ જો ચીમણી લાગેલી છે ને એટલે કાંઈ ધુમાડો બુમાડો આખા રસોડામાં નથી થતો. તો તમે છે ને બહુ કોમેન્ટ કરો છો કે તમે કિચનમાં છે ને ઓપન એર ન રાખો, તો આમ વાત કરું ને તો હું ઓપન એર રાખતી જ નથી, પણ જ્યારે મેં હેર વોશ કર્યા હોય ને ત્યારે હું જો પહેલા જ છે ને માથું બાંધી દઉં તો મને આખો દિવસ માથું દુખા રાખે, એના કારણે ત્યારે મારા વાળ છૂટા હોય. પણ હવે હું છે ને એવું કરું છું કે હાથમાં છે ને એક બોરિયું રાખું જ છું, એટલે જ્યારે રસોડામાં આવું ને ત્યારે જો આવી રીતે ભરાઈ દેવાનું અને પછી રસોડાની બહાર નીકળું ત્યારે વાળ છૂટા કરી નાખવાના. તો નીચે જોવો મમ્મી પપ્પા અને નીવ ત્રણેય છે. નીવ, એ નથી સંભળાતા, બહુ ઊંચા છે ને એટલે જો કોઈ એટલે કોઈ નથી સાંભળતું. જો મમ્મી પપ્પા હાલા જાય છે, નીવને તેડો છે. તો જો ચાપડી તળાતા એટલી બધી વાર લાગે છે ને કે હું ને અંકિતાબેન બે માથે ઊભા ઊભા તળી છે, કારણ કે બહુ વાર લાગે છે ને એટલે. ચાપડી કે ફ્રેન્ચ ફ્રાઈઝ જેવું તળતા હોય ને તો તમારે છે ને એની હારવાર બીજું કામ કરવાનું, કારણ કે આ ચડતા બહુ વાર લાગે. એટલે ધીમો ગેસ કરીને તમારે છે ને આમ તેમ આટા મારી આવવાના અને પાછું આવીને પછી છે ને ફેરવી નાખવાની. તો ટીચકુભાઈ જો રમીને આવતા રહ્યા છે. ટીચકુ, તને કેવી મજા આવી? બહુ મજા આવી, બહુ મજા આવી. ભાઈ હવે ઊંઘમાં આવ્યા છે અત્યારે, દાંત કાઢ્યા. બાકી તો ભાઈએ છે ને મોઢું ચડાઈ દીધું તું, મોઢું ચડાઈ દીધું તું. હે ને? કોણ ફરવા લઈ ગયું તું? કોણ ફરવા લઈ ગયું તું? નાના નાની લઈ ગયા તા? ખુશ થઈ ગયો?
કે તો ક્યાં જઈએ હવે આપણે? ક્યાં ગયા તા?
કોણ લઈ ગયું તું? તને મજા આવી? મજા આવી તને?
હા કે
તો પપ્પા અને મમ્મી આરે નીવ ફરવા ગયો તો એટલે નીવને બહુ મજા આવી. તું પહેલી વાર ફરવા ગયો તો નાના નાની હારે? કેટલી વાર ગયો હઈશ? આમ તો જો કે બાર લઈને તો આમ નહોતા ગયા.
પહેલી વાર.
પેલો વેલો જો નાના નાની હારે ફરવા ગયો તો હવે જો ભાઈ ઊંઘ આવી છે એટલે રાયડું નાખે છે.
હા.
હાલા. તો કાલે અમે પૂછ્યું હતું કે ક્ષત્રિયમાં છે ને તલવાર હારે પેલા લગ્ન થતા ને એવું બધું કીધું હતું, તો તમે કોમેન્ટમાં કીધું છે કે અત્યારે છે ને એ રીતે નથી થતા, એક ફેરો પિયરમાં લે અને પછી બીજા ત્રણ ફેરા સાસરિયામાં નવા મા બાપ અને ભાઈ બનાવે ન્યા લે. તો ઘણા લોકોએ આપણને ઇન્વિટેશન દીધું છે, તો તમારા લગ્ન થાય ને તો અમને ઇન્વિટેશન દેજો, હું તો ચોક્કસ આવીશ, કારણ કે મારે મેરેજ જોવા છે તમારા એટલે. અને ભાઈએ જો પાછી છે ને લેંઘી છે ને એની બગાડી નાખી છે, એટલે નાની માની ડ્યુટી શરૂ થઈ ગઈ છે. જો નાનીમાં પાછી લેંઘી ધોવે છે અને અહીંયા જો ચાપડી તળાઈ છે. ચાપડીમાં છે ને ઊભા ઊભા કંટાળો આવે છે માથે માથે. હું તો પચાસ વાર આમ ફેરવું છું. મમરી બધી તળાઈ ગઈ છે, ચાપડી બધી તળાઈ ગઈ છે. આટલી ચાપડી આપણે બાકી રાખી છે, કારણ કે અમને એવું લાગે છે કે આટલી ચાપડી એ બધાને થઈ જાય, તો જો ન થાય ને તો પછી આપણે તળશું, બાકી આની ભાખરી કે બીજું ગમે એ વસ્તુ બની જાય. અને છેલ્લા આપણે જો અત્યારે મરચા તળી છે, મરચા તળાઈ જાય એટલે આપણું તળવાનું કામ પૂરું.
તો આપણે જો બીએડ બીએડ સેટ કરાવીને આવી ગયા છે, હવે જાશું ઘરે. અને એક વાત રાજકોટના કહું તો રાજકોટના માણસો બાકી કમાલ છે, કારણ કે હું સલૂન વાળાને ઓળખતો હોય ને તો હું બે છે ને એવી વાતમાં ખોવાઈ ગયા કે વાત જવા દો, દુનિયાભરની વાતો કરી લીધી. જ્યારે બીએડ સેટ થતી હતી ને તો મોજ આવી ગઈ. તો જાડુ અને હું જો વોકિંગ માટે નીકળ્યા છે નીચે ફ્લેટમાં, કારણ કે જાડુની લોકોની રસોઈની બધી તૈયારી થઈ ગઈ છે અને આપણે બીએડ બીએડ મસ્ત સેટ થઈ ગયું છે. હું કેવું જાડુ?
અને હજી મહેમાન આવ્યા નથી તો ટાઈમ હતો તો કીધું કે હાલો થોડુંક હાલી આવે.
અને અમારે ડાયટમાં એવું છે કે જે બી લખ્યું હોય ને બહાર ફોલો કરવું થોડું ઘણું અઘરું છે. જો કે આ શાક ચાપડી છે એટલે શાકમાં બધું વેજીટેબલ આવે અને ચાપડી એટલે આપણે ભાખરી ટાઈપ જ થાય ને,
ભાખરી ટાઈપ થાય પણ ફ્રાય કરેલી હોય, પણ કાંઈ વાંધો નહીં, ચલાવી લેવું. જો કે બપોરે અમે છે ને ખાલી શાક રોટલી અને સલાડ જ ખાધું હતું, એના સિવાય કાંઈ નહોતું ખાધું.
એટલે બહાર થોડીક ડાયટ ફોલો કરવી અઘરી છે, પણ કાંઈ વાંધો નહીં, થોડું ઘણું એડજસ્ટમેન્ટ તો કરવું પડે લાઈફમાં.
તો નીરવ મને પૂછે છે કે આવું હાલવાનું મસ્ત હોય એટલે તને ફ્લેટમાં રહેવું ગમે. મેં કીધું હું નાનાથી ફ્લેટમાં રહેલું છે ને એટલે મને ફ્લેટમાં રહેવું ગમે, પણ નીરવને નથી ગમતું. કેમ નથી ગમતું તમને?
અમે પહેલેથી નાનેથી છે ને નીચેમાં રહ્યા છીએ ને મકાનમાં, એટલે મને નીચેનું ગમે છે.
કાંઈ વાંધો નહીં, નીચેનું લેવું.
તો એક મસ્તની તમારી સાથે છે ને વાત શેર કરી અમારી પેલાની. જ્યારે અમારા લગ્ન થયા ને એક મહિનો દોઢ મહિનો જેવું થયું ને, તો અમે સેમ અહીંયા અંકિતાના ઘરે આવ્યા હતા ને અહીંયા અમે ચાલતા હતા. તો ત્યારે અમે છે ને હેરિયર લેવાનું વિચારતા હતા. તો અહીંયા છે ને પાર્કિંગમાં એક હેરિયર પડી રહેતી. તો એ હેરિયરમાં અમે નાના છોકરાને છે ને ડોકા કાઢતા, કારણ કે એના ફીચર્સ જોવો હોય, પછી એની સીટ કવર જોવો હોય, ઇન્ટિરિયર જોવું હોય. તો અમે ત્યારે વિચારતા યાર ક્યારે હેરિયર આવશે, કારણ કે બજેટના પ્રશ્ન હોય, ક્યારે લેવી ક્યારે ન લેવી, ઘણા બધા પ્રશ્નો હતા. કાં જાડુ?
અને કારણ કે ત્યારે હજી લગ્ન થયા જ હોય એટલે બજેટ તો ઝીરો જ હોય, બધાને ખબર જ હોય કે લગ્નમાં બધું છે ને શું થઈ જાય.
એટલે ત્યારે વિચારતા કે આપણે શક્ય બનશે કે નહીં બને. અને આજનો દિવસ એ છે કે અમે હેરિયર લઈને આટા માર્યા છે અને આજે એ જ હેરિયર અમને દેખાણીને અમે કીધું જો આ હેરિયર જોઈને જ આવા વિચાર આવતા. એટલે આ life is a full of circle, કે જે વિચાર્યું એની છેલ્લે થાય ખરા. કા જાડુ?
મને એ લાગે છે કે તમે જે વિચારો ને એ થાય જ, પણ એના માટે તમારે મહેનત કરવી પડે.
હા, મહેનત તનતોડ થાય છે, એવું નથી ઉપરથી પૈસા આવ્યો હોય, પણ જે વિચારો થાય ખરા, એ તો પોસિબલ. જો જે હેરિયરની વાત કરતા હતા ને એ હેરિયર આ છે. તો આ હેરિયર જોઈને જ અમને વિચાર આવ્યા હતા કે એક દિવસ યાર લેવી છે યાર.
અને ફાઇનલી અમે લઈ લીધી ને આજે અમે હેરિયરમાં બેસીને જ અહીંયા આવ્યા છે, તો મને બહુ ખુશી આમ અંદરથી થઈ છે.
હું કેવું છે?
નહીંતર આવી ફિલિંગ ન આવે જનરલી, પણ આ ગાડી જોઈને ત્યારે હું નીરવને એ જ કહું છું કે ક્યારે આપણે વિચાર્યું હતું કે ક્યારે આપણી પાસે હેરિયર આવશે ને આજે આપણી પાસે ઓલરેડી હેરિયર છે.
એટલે કહેવાનો મતલબ એ છે કે વાત ખાલી હેરિયર પૂરતી સીમિત નથી. આજ આપણે મનથી મેં કે તમે એવું ધાર્યું કે યાર આવું મકાન લેવું જોઈએ યાર, તો તન ને મન બધું લગાડી દો ને તો આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે, પણ એ અચીવ થાય જરૂર. હું કેવું જાડુ?
હા, અને અત્યારે અમે તે છે ને મકાનના સપના જોઈ છે અને મને લાગે છે જેવી રીતે આપણું હેરિયરનું સપનું પૂરું થયું છે ને એવી રીતે એક દિવસ આપણા છે ને ડ્રીમ હાઉસ છે તે બની જાય, પણ એના માટે મહેનત કરવી પડશે, જે આપણે કરી છે. નીરવ તો બહુ કરે છે.
પણ અને ડ્રીમ હાઉસનું અમે સપનું તો જોયેલું છે, પણ એવું નથી કે કાલ લઈ લે પરમ દિવસે લઈ લે, એ અચીવ થાય આજ નહીં તો કાલ, કાલ નહીં પાંચ વર્ષ પછી, પણ મહેનત કરવું આપણા હાથમાં છે, બાકી ઉપરવાળો બધું જોવે જ છે. તો જો આજે શાક ચાપડીનો પ્રોગ્રામ છે ને, શાક ચાપડી જો આપણા ડીશમાં આવી ગઈ છે અને બધા લોકો જો જમવા માટે બેસી ગયા છે. તો હવે આપણે ચાલુ કરી દઈએ જમવામાં શાક અને ચાપડી. જો ફાંદળા દુંદાળા સેટ પાછા જો ટુમટુમિયા ઉઠી ગયા છે અને સંદીપ કુમાર જો બોટલમાં દૂધ પીવડાવે છે, કારણ કે બધી લેડીઝ જમે એટલે ડ્યુટી સંદીપ કુમાર આવી. કા સંદીપ કુમાર?
એમ જ હોય ને.
એ પુકુલુ હવે કાંઈ બોલશે નહીં જ્યાં સુધી બોટલ ખાલી નહીં ત્યાં સુધી. જો ટેસડા કરે ટેસડા.
તો જમવામાં જો મેં લીધી છે ચાપડી, પછી શાક અને કાકડી લીધી છે. કાકડી હું એટલી બધી ખાઉં છું કે અમે છે ને અમદાવાદથી બે કિલો કાકડી લઈને આવ્યા છે, કારણ કે જેટલા દિવસ રહીને એટલા દિવસ કાકડી ખાધા રાખી. અને જો બધા અહીંયા બેસી ગયા છે. કેમ છે માસી?
બહુ મસ્ત હો, તમે કયો?
બસ સારું. કેમ છે કૃષ્ણા?
બસ મજામાં.
અને જો આપણા જે ન્યાના જ મહેમાન આવ્યા છે અમદાવાદના, તમે જોતા જ હશો. હા, ગુલાબજાંબુ ખાવા માટે આવ્યા છે. તો જો અત્યારે વાગ્યા છે રાતના સવા બાર અને મને જો અત્યારે ફૂલ ઊંઘ આવે છે, કારણ કે આજ સવારે આપણે થોડાક વહેલા ઉઠ્યા હતા, એટલે હવે જો ડાયરેક્ટ સુઈ જવાનું છે આપણે. અને ઠંડો મસ્ત મજાનો પવન આવે છે, બધી બારીઓ ને બધું આપણે ખોલી નાખ્યું છે.
મને થોડીક થોડીક અત્યારે તો ઊંઘ આવવા મળી છે. મને તો સવારે વહેલા ડ્રાઈવ કરતો હતો ને સાત વાગે, સોરી સાત વાગે ની આઠ અરાઉન્ડ, ત્યારે મને થોડી થોડી ઊંઘ આવતી હતી.
હમ તો કાંઈ નહીં, હોપ કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. અને હા નીરવ, લોકોએ છે ને મારા આ લુકના બહુ વખાણ કર્યા છે, તો તમને બધાને thank you so much. હવે તમે વખાણ કરો ને એટલે મને મારો કદાચ આ લુક નહીં ગમતો હોય તોય ગમવા માંડશે.
કોન્ફિડન્સ આવી જાય લાઈફમાં. હે,
સાચી વાત છે, પણ આજે ખીલ થયા છે ને એના લીધે મારો કોન્ફિડન્સ ભાંગી જાય છે અત્યારે, તો એવું થયું છે.
કાંઈ વાંધો નહીં તમ તારે.
તો કાંઈ વાંધો નહીં, જો ગમ્યું હોય તો લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી હવનનો વ્લોગ આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં.
બાય બાય. હા, બાય.